બ્લડ બેન્કો જે રક્તની કમીનો સામનો કરી રહી છે તેને દૂર કરવા ભારતના 78મા સ્વાતંત્ર્ય દિવસના અવસર પર ઇસ્માઇલી સિવિક ઇન્ડિયા દ્વારા અમરેલીમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ 22 સેન્ટર અંતર્ગત અમરેલી, બાબરા, ધારી, બગસરા, ખાંભા, દીવ અને ઉના ખાતે યોજાયેલા આ કેમ્પોમાં 400થી વધુ રક્તદાતાઓએ ભાગ લીધો હતો. આ સ્થળોએ ઇસ્માઇલી સિવિક દ્વારા બીજી વખત સામૂહિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પની પ્રથમ શ્રેણીનું ડિસેમ્બર 2022માં આયોજન કરવામાં આવ્યું હતું. એ સમયે પણ આવો જ પ્રતિસાદ સાંપડ્યો હતો. ઇસ્માઇલી સિવિક ઇન્ડિયા ટૂંક પરિચય. ઇસ્માઇલી સિવિક એ ભારતમાં મુંબઈ, હૈદરાબાદ અને ગુજરાતના વિવિધ શહેરોમાં વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરી રહી છે, જેમાં દરિયા કિનારાની સફાઈ, રક્તદાન ઝુંબેશ, માર્ગ સલામતી અને ટ્રાફિક જાગૃતિ ઝુંબેશ તેમજ રમઝાન મહિના દરમિયાન ફૂડ પેકેટ વિતરણનો સમાવેશ થાય છે. વિવિધ સરકારી એજન્સીઓના આમંત્રણ પર ઇસ્માઇલી સિવિક ટીમોએ ટોળાનું નિયંત્રણ અને ટ્રાફિક મેનેજમેન્ટ ફરજો બજાવીને વિવિધ તહેવારો સંબંધી પ્રસંગોમાં પણ ટેકો પૂરો પાડ્યો છે. કોવિડ-19 મહામારી દરમિયાન તેઓની ટીમોએ સ્વચ્છ જળ વિતરણ પહેલ પણ હાથ ધરી હતી. ઇસ્માઇલી સમાજ વિશે સામાન્ય મુસ્લિમ જગતના બહુમતવાદ પર મનન કરીએ તો ઇસ્માઇલીઓ એક સમૃદ્ધ વૈવિધ્ય ધરાવતી ઇસ્લામના શિયા સમુદાયની એક શાખા છે, જે અલગ અલગ દેશ ભૌગોલિક અને ભાષાકીય પ્રણાલિકાઓમાં વસવાટ કરે છે. મોહમ્મદ પૈગંબર તેઓ અને તેઓના પરિવાર પર શાંતિ હોજોના વંશજ એવા જીવંત વારસાગત જમાનાના ઇમામમાં માન્યતા ધરાવે છે. આજે ફક્ત ઇસ્માઇલીઓ એવા શિયા મુસ્લિમ છે જે જીવંત વારસાગત ઇમામ દ્વારા દોરવણી મેળવે છે. ઇમામ પ્રત્યેની આધ્યાત્મિક નિષ્ઠા અને જમાનાના ઇમામની દોરવણી મુજબ ઇસ્લામના શિયા ઇમામી ઇસ્લામી અર્થઘટનના પાલન થકી ઇસ્માઇલી સમાજમાં સ્વનિર્ભરતા, એકતા અને એક સર્વસામાન્ય ઓળખ જેવી નીતિમત્તાના બીજ રોપ્યા છે. ઇસ્લામની નીતિમત્તાને જાળવી રાખીને તેઓ જે પણ દેશમાં વસવાટ કરે છે ત્યાં ઇસ્માઇલીઓ સિવિલ સોસાયટીમાં સક્રિય છે, વિવિધ ક્ષેત્રોમાં કાર્યો કરી રહ્યા છે અને તેઓ કોમ અને તેઓ જેઓની વચ્ચે વસવાટ કરે છે એવા સમાજોની બહેતરીન પોતાનો સમય, જ્ઞાન અને ભૌતિક સંસાધનોનું યોગદાન આપી રહ્યા છે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
તમે આમંત્રિત મહેમાન જ કહેવાય ને.
આસપાસના સમુદાયો માટે પણ આ સેવાકીય પ્રવૃત્તિ ચલાવીએ છીએ. આરોગ્યલક્ષી પહેલો અને ક્લાઇમેટ ચેન્જને રિલેટેડ કાર્યો આ એ સમુદાય દ્વારા કરવામાં આવે છે.
ભારત સિવિક જે અહીં સિવાય હૈદરાબાદ, મુંબઈ, ગુજરાત બધી જગ્યાએ સેવામાં હોય છે અને આની અલગ અલગ સમુદાય માટે પણ સેવાઓ આપીએ છીએ, જેવી રીતે કે ડ્રાઈવ, ટ્રાફિક કંટ્રોલ, પછી ક્લિનિંગ માટે થઈને આપીએ છીએ અને ઘણી બધી જગ્યાએ અમે આવી રીતે સેવાઓ આપીએ છીએ.
આ ઉપરાંત ઇસ્માઇલી સિવિક દ્વારા અમારા વોલેન્ટિયર્સ ભારતના ઘણા બધા ક્ષેત્રોની અંદર જન્માષ્ટમી, રથયાત્રા વગેરે, આ ઉપરાંત ગણેશ વિસર્જનની અંદર પણ ટ્રાફિક કંટ્રોલની અંદર પણ ભાગ લીધેલ છે.
અમારી ટીમો દ્વારા હું સમીર વેલાણી, અમરેલી સોસાયટી જમાતખાના મુખી સાહેબ, અત્રે રક્તદાન વિશે થોડું કહેવા માંગીશ કે અમારી ટીમો દ્વારા અગાઉ કોવિડ-19 રોગચાળા દરમિયાન સ્વચ્છ પાણી વિતરણની પહેલ પણ હાથ ધરવામાં આવી હતી.
સિવિક ઇન્ડિયા દ્વારા ફરીવાર આજે રક્ત કેમ્પનું આયોજન કરેલ છે. આજે અહીં અમરેલી ખાતે આપણે રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં અંદાજે 50થી 60 બોટલનું રક્તદાન કરીશું. અને અમારો સિવિક ઇન્ડિયાનો હેતુ માત્ર દરેક માનવોની મદદ માટે અને કોઈ બી વ્યક્તિઓને ક્યારેય પણ બીમારીમાં કે કાંઈ બી તેને અટકા હોય તો એને પૂરું પાડવા માટેનો અમારો હેતુ છે.